આપણે યુટ્યુબના વિડીયો બનાવવા નહીં, આપણે ધંધો જ આ કરવો.
મિત્રો, અમે આવી ગયા છે સવાર સવારમાં પાંચસો રૂપિયાની મજૂરીએ. હવે આપણે યુટ્યુબના ટેકનિકલના વિડીયો બનાવવાની ઈચ્છા ઓછી છે.
ચાલો, આખો દાડો અત્યારે જીરું વાટવા જવાનું, એડા વેણવા જવાના.
તો આજે મિત્રો જે આપણે મજૂરી કરવા આવી ગયા છે જીરું વાઢવા માટે, તમે જોઈ રહ્યા છો સવાર સવારમાં આપણે જીરું અને પરેશભાઈ બાજુમાં છે અમારા ભત્રીજા.
દેખાડું તમને બધા. ખાસ બે ની ચેનલ. અમે યુટ્યુબર છે તો જીરું ઉખાડવા આવતા. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજનો વિડીયો આખો અલગ છે મિત્રો.
અને સવાર સવારમાં તમે જો હજી દી ઉગ્યો નથી અને આટલું અમે જીરું વાઢી નાખ્યું છે.
તમે જુઓ, હજુ તો દિવસ ઉગી રહ્યો. તો સવાર સવારમાં અમે આટલું જીરું ઉખાડવાનું ચાલુ કર્યું એટલે આટલે પહોંચ્યા છે.
અને આજે વિડીયો બનાવવાનો, કારણ કે ટેકનિકલનો એના માટે નાવું ધોવું પડે, એ બધા મોકો નથી મળતો, એટલે આપણી ઈચ્છા ઓછી છે કે હવે વિડીયો નથી બનાવવા એમ.
એ આ બાજુ કામ ચાલુ છે.
હવે કારણ કે જો સવાર સવારમાં અમે ધંધે લાગી ગયા છે, હવે વિડીયો બનાવવા માટે અમારે સ્પેશિયલ ચેનલના માટે નાવું પડે.
પાછળ અમારા રગેશભાઈ છે, પરેશભાઈ છે,
હવે તમે આગળ વિડીયો જુઓ ખાલી, તમને એવું લાગશે કે સાચી વાત છે એમ.
પેલા ભાઈ ઘેર હેડ્યા છે. તો મિત્રો, તમે જે પહેલાં વિડીયો જોઈ, આજ તો તમે જોઈ જ કે સવાર સવારમાં મારે આ બધું કામ છે ને ચાલુ કરવું જ પડે છે. હવે મિત્રો, આપણે છે ને વિડીયો બનાવવાની, ટેકનિકલની વિડીયો બનાવવાની મતલબ ઓછી ઈચ્છા થાય, કારણ કે મેન અત્યારે મારે ફૂલ સિઝન કામની ચાલુ છે, બરોબર. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજનો વિડીયો આખો અલગ છે મિત્રો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના છ વાગીને પંચાવન મિનિટ થઈ છે અને અમે આટલું જીરું વાઢી નાખ્યું છે સવાર સવારમાં.
તમે જુઓ, હજુ તો દિવસ ઉગી રહ્યો છે અને અમે મજૂરી આવી ગયા છીએ.
અને આજે તો આખો દિવસ જીરું જ આપણે વાઢવાનું છે.
તો આજનો વિડીયો તમને એ જાણવા મળશે મિત્રો કે આપણે યુટ્યુબમાંની સાથે મજૂરી કેમ કરવાનું ચાલુ કર્યું.
હવે કેમ કરી વિડીયો બનાવું, તમે વિચાર કરો સાહેબ.
તમે જુઓ, અહીંયા અમારા બે છે, એક છે ભાઈ પહેલાં કાળા શર્ટવાળા ભત્રીજો છે અને પેલો આપણો સન ઓફ સંજય.
તો જો અમારે રઘુભાઈ અને બાજુમાં સંજય, આજે રવિવાર છે, રવિવારનું શૂટિંગ કરેલું છે, તો રવિવારની રજા છે, તો મેં કીધું આજે સંજયને કીધું થોડુંક જીરું વઢાય અમને.
મજા આવે છે ને?
એની પણ એ યુટ્યુબ ચેનલ છે, ખાસ કરીને ઇન્ડિયન ગેમિંગ હેલ્પર.
આજે સોમવાર છે એટલે જો દસ વાગે નિશાળ જવાનું છે, પણ જીરું અત્યારમાં વઢાવા આવી ગયા છે.
તો ગેમ રમે છે, સ્પેશિયલ વિડીયો બનાવે છે એ. અને આ અમારા જો બાજુમાં છે, મારી બાજુમાં છે પરેશભાઈ,
સવાર સવારમાં આવતા રહ્યા આપણે મજૂરી. હવે આપણે યુટ્યુબના વિડીયો બનાવવા નહીં, આપણે ધંધો જ આ કરવો.
અને વિડીયો બનાવવાનું ચાલુ છે જો અહીંયા.
હવે
હવે આજે તો અમે જીરું વાઢવા આવી ગયા છે.
ચાલો, આખો દાડો અત્યારે જીરું વાટવા જવાનું, એડા વેણવા જવાના.
હવે વિચાર કરો સાહેબ કે અમને પાંચસો રૂપિયા અહીંયા દાડીની મજૂરી મળે છે. હવે આપણે યુટ્યુબમાંથી ડોલર બનાવી બનાવીને કેટલા બની હશે?
મજૂરી આપણે કેટલા રૂપિયા છે અત્યારે?
કાંઈ એટલા એટલે બધા ડોલર નથી બનતા, અને અમુક ટાઈમે બની પણ જાય છે.
ચારસો ને પાંચસો રૂપિયા મજૂરી હેડે.
પણ અમુક ટાઈમે મિત્રો તમે વિચાર કરો કે પંદર અહીંયા પાંચસો રૂપિયાની દાડી હોય, મજૂરી હોય, તો તમે
હા, હવે પાંચસો રૂપિયા મજૂરી હોય તો કેટલી મજૂરી થાય આપણે? ડોલર કેટલા થાય એક મહિનાના ખબર હે?
મહિનાના આપણે પંદર હજાર રૂપિયા થાય છે.
એક મહિનાના ડોલર સાઠ હજાર હતા.
હવે સો ડોલર તો એક મહિનામાં મથીને પૂરા થાય છે અને ના પણ થાય.
આરામથી પંદરસોથી પંદર હજાર રૂપિયા પડે.
એટલે યુટ્યુબના વિડીયો બનાવવાની આપણને ઓછી ઈચ્છા થાય છે.
તો આપણે આ જ કામ કરવાનું હોય.
એટલે આજે આપણે અહીંયા જીરું વાઢવા આવી ગયા છે.
તડકાનો પ્રકાશ પડતો હશે કેમેરામાં, સાઈડમાં રાખીને ઉતારો નેચેથી.
વિડીયો જે આગળ જુઓ મિત્રો, તમને એક આનંદ થશે, એક અનુભવ થશે અને આ એક સાચી વાત છે કે ખોટી વાત છે, આપણે મજૂરી કરવી જરૂરી છે કે યુટ્યુબમાં
નહીં કેમેરામેન
જુઓ, આટલું બધું કરી દીધું હે.
વિડીયો બનાવવા, એ બધી માહિતી તમને મિત્રો વિડીયો જોશો ને એટલે તમને એક ખબર પડી જશે કે ના, એક સાચી વાત છે, આપણે મજૂરી કરવી જરૂરી છે.
બધા યુટ્યુબર છે પાછા,
કારણ કે યુટ્યુબમાં આપણને એટલી બધી ઇન્કમ થતી નથી અને યુટ્યુબમાં આરપીએમ આપણને હવે છે ને ઘટાડી દીધું છે, યુટ્યુબે ઘણું બધું ઘટાડી દીધું છે.
બધા યુટ્યુબર છે બધા. ટોટલ. પરેશભાઈ ઠાકોર ઓફિશિયલ કે શું ને સોનેથ, અઢાર હજાર સબસ્ક્રાઈબ છે.
બધા લોકોના કોમેન્ટોને મેસેજો ખૂબ આવે છે કે અમને આરપીએમ કે અર્નિંગ કાંઈ યુટ્યુબની અંદર હવે નથી થતી.
કેમેરામેન સંજય, બેની ચેનલ છે ગેમિંગ હેલ્પર.
તો મેં એવું વિચાર્યું કે હાલો આપણે હવે વિડીયો ટેકનિકલના બંધ કરી નાખીએ અને આ ખેતીવાડીના વિડીયો છે જુઓ.
ટ્રેક્ટરના ગેમિંગના વિડીયો બનાવે, અલગથી ચેનલ, સપોર્ટ કરજો. ઉપર સ્ક્રીન ઉપર દેખાડું તમને બધાને. ખાસ બે ની ચેનલ.
અને આજે હું ધંધે લાગી ગયો છું, જીરું વાઢવા આવી ગયો છું.
અમે યુટ્યુબર છે તો જીરું ઉખાડવા આવતા પહેલાં.
તો સવાર સવારમાં મેં આજે આ વિડીયો બનાવી લીધી છે.
હું એટલે આપણે યુટ્યુબમાં હવે ધંધો જ નહીં કરવો.
અને મિત્રો સપોર્ટ તમે જુઓ પછી સપોર્ટ કરજો, તમને એવું લાગે કે ના સત્ય છે તો જ મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
આપણે હવે મજૂરી અત્યારે મજૂરી આવતું જ રહેવાનું, કાયમ કાયમ મજૂરી ઉખાડ.
એકવાર વિડીયો જોશો એટલે તમને એક જે મેં વાત કરી આ વિડીયોની અંદર, જે રિયલ તમને વાત કરું છું એનો તમને એક અનુભવ થશે, કારણ કે વિડીયો તમે જોવો નહીં તો તમને કાંઈ ખબર ના પડે, ભલે તમે લાઈક કે કોમેન્ટ કરો કે ના કરો.
હજી તો આમાં ભાઈ બધા ઉખડવાનું બાકી છે અને આટલે પહોંચે, આટલે પહોંચવાનું બાકી છે.
જો હું સવારે સવારમાં અહીંયા જીરું વાઢવા આવી ગયો છું તો કેમ આવ્યો છું, કયા કારણે આવ્યો છું, કેમ હું ટેકનિકલના વિડીયો બંધ કરવા માગું છું.
તો સવાર સવારમાં મેં આટલું જીરું ઉખાડવાનું ચાલુ કર્યું એટલે આટલે પહોંચ્યા છે. એ આ બાજુ કામ ચાલુ છે.
જો અમારા પરેશ પરેશભાઈ બાજુમાં છે અને હું પણ અહીંયા બાજુમાં જ મારી પાસે શૂટિંગ કેમેરો કરી રહ્યો છું અત્યારે.
પાછળ અમારા રગેશભાઈ છે, પરેશભાઈ છે,
હવે તમે વિચારો કે હું કેમ વિડીયો બનાવવાના બંધ કરું છું.
પેલા ભાઈ ઘેર હેડ્યા છે.
આગળ બધી માહિતી મિત્રો જુઓ તમે.
તો મિત્રો, તમે જે પહેલાં વિડીયો જોઈ, આજ તો તમે જોઈ જ કે સવાર સવારમાં મારે આ બધું કામ છે ને ચાલુ કરવું જ પડે છે. હવે મિત્રો, આપણને છે ને વિડીયો બનાવવાની, ટેકનિકલની વિડીયો બનાવવાની મતલબ ઓછી ઈચ્છા થાય, કારણ કે મેન અત્યારે મારે ફૂલ સિઝન કામની ચાલુ છે, બરાબર, મેન પોઈન્ટ. અને યુટ્યુબની અંદર તમને ખબર છે કે આરપીએમ હાવ ઘટાડી દીધું છે. અને એક રીતે હું મજૂરી કરું ને સાહેબ, તો મજૂરીની અંદર દિવસના ચારસોથી પાંચસો રૂપિયા આપણે હું ખેતીવાડીના કામમાંથી પાડી શકું છું. અને તમે વિચારો કે દસથી પંદર હજાર રૂપિયા થાય છે ખેતીવાડીના કામમાંથી, એ બિંદાસથી મજૂરી કરું ને તો. અને આની અંદર આપણે ખૂબ સમય મતલબ ટાઈમ આપવો પડે છે. ટાઈમની સાથે સાથે ઘરનું કામ તો કાંઈ આપણે બંધ કરાય નહીં. અને આપણી આ ચેનલની અંદર હું એટલા બધા અત્યારે આ ડોલર પણ નથી કમાતો, એટલા બધા આપણે પૈસાની કમાણી કરી શકતા નથી એમ, કારણ કે આપણને ડોલર કદાચ મહિનાના અત્યારે હાલની અંદર થતા હશે તો કદાચ પચાસથી સાઠ મતલબ સિત્તેર ડોલર, તો સો ડોલર તો આપણે પૂરા થતા નથી અમુક ટાઈમે. તો તમે વિચારી લો કે આપણે મજૂરી કરીએ તો આપણને પણ દસથી પંદર હજાર રૂપિયા આરામથી ઊભા થશે. અને એ પણ મિત્રો આ બધું એડિટિંગ, સમય કાઢવાનો, એ બધું કોઈ ટેન્શન વગર. એટલે એમ વિડીયો આપણને ટેકનિકલની વિડીયો બનાવવાની ઓછી છે. આજ તો મિત્રો જો આપણે જો સંજય અને જો ભત્રીજો પરેશ છે, બધા જીરું વાઢવાનું કામ ચાલુ છે અત્યારે ફૂલ સિઝન મારે, બરાબર. અત્યારે હાલ હું વિડીયો બનાવવા બેઠો એટલે બાર વાગ્યા સુધી કામ કર્યું અને હવે થોડોક નહીં ધોઈને આવ્યો તમારી સામે. એના માટે સ્પેશિયલ એક તો નાહવું પડે. હવે વિડીયો તો આપણે થોડીક વ્યવસ્થિત બનાવવા માટે નાહવું ધોવું તો પડે. હવે આખો દિવસ અત્યારે હું વિડીયો બનાવી રહીશ ને એટલે વળી પાછું મારે તો એને ધંધે લાગવાનું છે, વળી પાછા હતા એવા ને એવા અમે થઈ જશું. એટલે વિડીયો બનાવવાની એમ થોડીક આડા થાય છે. તો ચલો હવે મેન પોઈન્ટની મિત્રો વાત કરી દઉં. આજે મેં તમને વાત કરી, કોલ આવી ગયો, માફ કરજો. આજે મેં તમને વાત કરીને એક બાજુ રિયલ પણ છે અને એક બાજુ સત્ય પણ છે. હવે કઈ રીતે હું તમને વિડીયોમાં સમજાવું, જો કે આવું લોકો છે ને એંસી ટકા લોકો વિચારે કે હું મજૂરી કરીશ, આ યુટ્યુબનો ધંધો, આપણે યુટ્યુબમાં વિડીયો બનાવો ને એ બધું કામ નથી કરવું. પણ મિત્રો યુટ્યુબની અંદર સોશિયલ મીડિયા એટલે કે જે હું વિડીયો બનાવું, મારે એની અંદર કોઈ પૈસા તો ખર્ચવાના છે નહીં. અને મારા ખેતીવાડીના સાથે સાથે હું આ ટાઈમ કાઢીને વિડીયો બનાવું છું, મારે કોઈ પૈસા નથી ખર્ચવાના. અને એક છે પોઈન્ટ કે કહેવત છે કે મજૂરી આપણને સો ટકા પાંચસો રૂપિયાની દાડી આપણે મળી રહેશે, બરાબર? પાંચસો રૂપિયાની મજૂરી આપણે કોઈ પણ જગ્યાએ દઈએ આપણને મળી રહે મિત્રો, ના મળી રહે એવું નથી, સો ટકા મળી રહે. પણ એ એક આશા છે મિત્રો કે મજૂરી આજે પાંચસો રૂપિયાની આપણે ગયા છીએ તો આપણને એક મગજની અંદર કાયમિક માટે એક પ્રશ્ન આવે કે આવતીકાલે આપણને કોઈ મજૂરીનું કહેવા આવશે કે નહીં. મિત્રો ખાસ તમે વિચારજો, આ એક મિત્રો જાણવા જેવું છે અને વિચારવા જેવું છે. નોકરી અને મતલબ આ જે મજૂરી આપણે કહીએ કે હું પાંચસો રૂપિયાની મેં તમને વાત કરી મેઇન પોઈન્ટ, પણ એ ખાલી તમને એક સમજાવવા માટે પોઈન્ટ કર્યો છે. પણ હું કહું કે પાંચસો રૂપિયા હું પાડું છું, પણ એ પાંચસો રૂપિયા કેટલા ઘડી? આજે હું મજૂરી કે કામ કરીને આવ્યો સાંજે, તો મારે કાલની તો આશા તો રાખવાની કે કાલે મને કોઈ કામનું કહેવા આવે તો સારું એમ. એટલે આ બહુ વિચારા જેવો પોઈન્ટ છે મિત્રો કે કાલે આપણને કોઈ કામનું કહેવા આવશે કે નહીં. એટલે જે આપણે યુટ્યુબમાં જે કામ આપણું ચાલુ છે ને, ભલે હું તો પચાસ ડોલર કે સિત્તેર ડોલર પડે છે, પણ આજે નહીં તો આવતીકાલે એ ડોલર મિત્રો આપણા વધવાના જ છે. આ એક તમને સમજાવવા માટે મેં વિડીયો બનાવ્યો છે. આપણે યુટ્યુબની અંદર વિડીયો બંધ કરવા નથી માંગતા મિત્રો, પણ જે સત્ય છે ને એ જ તમને કહું છું. બાકી આવું મેં વિચાર્યું હોત તો મેં પહેલેથી મિત્રો છે ને બધું બંધ કર્યું. તમને ખબર છે કે આપણે મેઇન પોઈન્ટ ખેતીવાડીનો છે. હા, મને ખેતીવાડીમાં એક તકલીફ થાય છે. મેં તમને વાત કરી કે સવાર સવારમાં મારે કામ કરવાનું હોય, વળી પાછું વિડીયો બનાવવા માટે જો અત્યારે થોડુંક ફ્રેશ થઈને તમારી સામે આવી ગયો. હવે કાંઈ હું કામ કરતો કરતો વિડીયો બનાવું તો તમે તો ટેકનિકલનો વિડીયો સમજવાના જ નથી ને, એ પણ જરૂરી છે. પણ જો તમારી ઈચ્છા હોય તો હું ગમે તે કામ કરતો એ ટાઈમે જો વિડીયો તમે રજા આપો તો મારે આ ફ્રેશ થવાની જરૂર નથી, કારણ કે હું તમારા વિડીયો બનાવવા માટે થઈને મારે સ્પેશિયલ ફ્રેશ થોડુંક થવું પડે. હાવ એવું ને એવું આપણે વિડીયો ના બનાવાય મિત્રો. આ વિડીયો બનાવી રહીશ એટલે ફરીથી મારે ધંધે લાગવાનું છે, એટલે આપણું તો હતા એવા ને એવા થઈ જ જઈએ છીએ. એટલે આપણે વિડીયો મિત્રો છે ને બંધ નથી કરવાની. અને તમે લોકો એવું વિચારતા હોય કે અમે પાંચસો રૂપિયાની દાળી પાડીએ છીએ તો એ મિત્રો છે ને કાયમિક માટે આપણને છે ને મજૂરી ના જડે, મને પણ ના જડે. અને મિત્રો અન્ય લોકો પણ એવા હશે કે જેમને કાયમિક માટે પાંચસો રૂપિયાની મજૂરી આપણને મિત્રો ના જડે. એટલે એ છે કાયમિક માટે નથી મિત્રો. અને યુટ્યુબ મિત્રો આજે નહીં તો કાલે એની અંદર થોડા થોડા આવે ને તો પણ મિત્રો ક્યાંથી તમને ખ્યાલ, પ્રધાનમંત્રી આવાસ યોજના જે આપણે કિસાન પીએમ કિસાનના દરેક ખાતાની અંદર ખાલી બે હજાર રૂપિયા નાખવામાં આવે છે પીએમ, તો પણ આપણે ખાતું ખોલાવીને રાખીએ છીએ કે આપણને બે હજાર રૂપિયા આવે. તો મિત્રો એવી રીતે તમારે એવું વિચારી લેવાનું કે આપણે યુટ્યુબમાંથી પણ બે હજાર રૂપિયા આવે છે. પણ કહેવાનું મતલબ ચાલુ રાખો, ધીરે ધીરે આમાં પણ અર્નિંગ વધવાની છે. પણ તમે પહેલેથી હારી જશો ને અને તમે એવું વિચારો કે યુટ્યુબની અંદર આપણને ડોલર નથી મળતા તો આપણે બંધ કરી દઈએ, તો આપણા માટે મુશ્કેલ છે. અને બીજું કે તમને આજે પાંચસો રૂપિયાની દસ દાડા મજૂરી જડી ગઈ છે અને તમે વિડીયો બનાવવાનું બંધ કરી દો, એ પણ તમારી મોટી ભૂલ છે. મજૂરી આપણને મિત્રો કાયમિક માટે ના જડે. મજૂરી માટે આપણે કાયમિક માટે કોઈ પણ વ્યક્તિની રાહ જોવી પડે કે આજે ને આપણને પાંચસો રૂપિયાની મજૂરી મળી છે તો કાલે આપણને કોઈ કહેવા આવશે કે નહીં.
એટલે આ એક મિત્રો સત્ય છે મિત્રો, આપણને રોજ મજૂરી પણ નથી પડતી. પણ કહેવાનો મતલબ જો વચ્ચે અહીંયા ફોન આવ્યા કરે છે એ પણ તકલીફ મારે તો થાય છે, કારણ કે યુટ્યુબની અંદર આ બધા પ્રશ્નો છે ને બન્યા જ રહે છે. પણ વિડીયો મિત્રો બંધ નથી કરવાના. મારી જેમ વિચારીને તમારે જો વિડીયો તમને મેં જે કીધા એ શબ્દો મગજમાં ઉતારજો કે સાચી વાત કે ખોટી વાત, તમને એવું લાગે કે ખોટી વાત છે મિત્રો, તો સબસ્ક્રાઈબ પણ નહીં કરતા. અને તો મિત્રો તમે સમજી ગયા છો મિત્રો કે આપણે જે મજૂરી કરીએ છીએ એને પણ મિત્રો આપણે બંધ નથી કરવાની. અને જે યુટ્યુબની અંદર તમે ટાઈમ આપો છો જેની અંદર ભલે આપણને ડોલર ઓછા મળે, અત્યારે યુટ્યુબની અંદર આરપીએમ જ ઘટી ગયું છે, એટલે મને ખુદને પણ એવું થાય છે કે આપણે વિડીયો બનાવવા જ નથી. પણ મિત્રો આપણા સબસ્ક્રાઈબ અને વ્યૂઝ વધવાના છે, તો ભલે આરપીએમ ઓછું છે, આપણા વ્યૂઝ જ વધવાના છે, સબસ્ક્રાઈબ વધવાના છે, તો જે આરપીએમ છે આજે નહીં તો કાલે વધવાનું છે, આપણને ફાયદો થવાનો છે, નથી થવાનો એવો નથી. પણ મારી જેમ જેવી રીતે હું કામ કરું છું એવી રીતે તમે પણ મિત્રો કામ ચાલુ જ રાખવાનું છે, હારી નથી જવાનું એમ. આ એક તમને એક શીખવવા માટે મેં વિડીયો બનાવ્યો છે, બાકી એવું નથી કે આપણે વ્યૂઝ લેવા માટે. પણ મેં જે તમને આ વિડીયોમાં કીધું ને તમે ધ્યાનથી મગજમાં લેજો કે સાચી વાત કે ખોટી વાત એમ, અને એક સાચી વાત છે. બાકી જો અહીંયા મારી તો ઘરમાં જો બધા યુટ્યુબર જ છે, સંજયની પણ ચેનલ છે મિત્રો, ખાસ ઇન્ડિયન ગેમિંગ હેલ્પર, જે ખાસ મેં હમણાં જ બનાવી આપી, કદાચ તમે ના જોયું હોય તો સર્ચ કરી લેજો ઇન્ડિયન ગેમિંગ હેલ્પર, જે ભણે ચોથામાં ભણે છે. આજે તમે પહેલો જોયો ને જીરું આજે વઢવાનું ચાલુ છે, એને પણ મેં સાઈડમાં ચેનલ બનાવેલી છે. અને ત્રણ ચેનલ મારી મોનોટાઈઝ છે, તમને ખ્યાલ જ છે, Technical Jay Goga Indian, Technical Jay Goga farming અને આપણી આ ટેકનીકલ જય ગોગા. બધામાંથી ગણું તો આપણા ડોલર તો કમ્પ્લીટલી થઈ જ જાય છે. પણ કહેવાનો મતલબ એવું નથી વિચારવાનું કે આજે આપણને ડોલર નથી મળે એટલે બંધ કરીએ. આવના આજે નહીં તો બધા મહિને થોડો સરખા જવાના એમ. અને જે આપણે પરેશ ભાઈ હતા સાઈડમાં, મેં આપણે અમે બે જણા જીરું વાળતા હતા, એમની પણ અલગ ચેનલ છે, એના પણ અઢાર હજાર સબસ્ક્રાઈબ છે. અને બીજા ભાઈની પણ ચેનલ છે જેમને સાઠ હજાર ઉપર સબસ્ક્રાઈબ છે. બધા યુટ્યુબર છે. પણ કહેવાનો મતલબ એનો મતલબ એમ નથી કે આપણે ખેતીનું કામ બંધ કરી મતલબ બંધ કરી દઈએ, બધું યુટ્યુબમાં કામ કરીએ અથવા યુટ્યુબમાં બંધ કરીને ખેતીનું જ કામ કરીએ, એવું નહીં. બંને કામ ચાલુ રાખવાના છે અને બંને કામ ચાલુ હશે તો ગમે તે એકમાંથી મિત્રો આપણને સફળતા મળવાની છે. મારી જેમ મિત્રો સો ટકા તમે પણ વિચારજો અને યુટ્યુબની સાથે ખેતીવાડી જે કામ કરો છો એ ચાલુ જ રાખવાનું છે અને યુટ્યુબમાં પણ ચાલુ જ રાખશો તો સો ટકા સફળતા મળશે. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ટેકનીકલ જય ગોગાને.